સાહેબ, રૂપાલાનો એટલો બધો વિરોધ થાય છે ને, હવે તો કદાચ કોઠારિયાથી કમાને ટિકિટ આપી દે ને તોય જનતા ખુશ છે. જય ભવાની.
मैं श्राप देता हूं नरेंद्र मोदी को कि तुमने जो 120 करोड़ हिंदुओं के साथ खेला खेला है, आने वाले समय में तुम्हें पानी नसीब नहीं होगा।
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો આ બેને શું કીધું છે તમે પેલી ક્લિપમાં તો જોયું જ છે દોસ્તો, કે આ બેને એમ કીધું છે કે પરસોત્તમ રૂપાલા કરતાં તો કમાભાઈ સારા. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું દિલ દુભાઈ એવી એને વાત કરી છે અને હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને 16 તારીખે પરસોત્તમભાઈ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે અને ટિકિટ પણ રદ કરવાની માંગ હતી, પણ ટિકિટ પણ રદ થઈ નથી દોસ્તો. તો દોસ્તો, ક્ષત્રિય સમાજનું દિલ પણ દુભાયું છે અને પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે ટિકિટ રદ કરી નથી અને ફોર્મ પણ ભરી ચૂક્યા છે. અને હાલ એમ કહેવાય છે કે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં આ બેન એવું બતાવી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા કરતાં તો કમાભાઈને ટિકિટ આપી હોત તો સારું હતું દોસ્તો. તો મારું પણ એ કહેવું છે કે કમાભાઈ સારા, કારણ કે ક્ષત્રિય સમાજનું દિલ દુભાઈ એવી પરસોત્તમ રૂપાલાએ વાત કરી છે દોસ્તો. તો દોસ્તો, એક ભાઈનો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે એ પણ ક્લિપ સાંભળી છે. એમાં પીએમ મોદીને ખુલ્લે આમ ચેલેન્જ મારીને કીધું છે દોસ્તો કે પાણી પણ તમને નહીં મળે. તો હાલ એમ કહેવાય છે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાએ ચૂંટણીની તૈયારીઓ પણ કરી દીધી છે અને હાલ એમ કહેવાય છે કે ટિકિટ રદ પણ નથી થઈ શકી દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. પરસોત્તમ રૂપાલાએ ટિકિટ રદ કરવી જોઈએ કે ના કરવી જોઈએ કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.